આકાશવાણી ભુજ, સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી આજે રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં મહત્વપૂર્ણ વહીવટી નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યમાં સત્તર નવા તાલુકાઓની રચના કરવાનો અને બનાસકાંઠામાંથી નવો વાવ થરાદ જિલ્લો બનાવવાની દરખાસ્તને મંજૂરી અપાઈ છે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે બે હજાર તેર પછી આ પ્રથમ વખત છે જ્યારે તાલુકાઓની સંખ્યામાં મોટો વધારો થયો છે. હવે રાજ્યના કુલ તાલુકાઓની સંખ્યા બસો પાસઠ થશે. મંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે નવા તાલુકાઓની વિકસિત કરવાની સાથે શહેરી ઢબે વિકાસ અને સર્વગ્રાહી સુવિધાઓનો લાભ મળશે. વિકેન્દ્રીકરણના ઉદ્દેશ્યથી લેવામાં આવેલા આ નિર્ણયથી અંતરિયાળ વિસ્તારોના નાગરિકોને સ્થાનિક સ્તરે સેવા મળી શકશે અને વિકાસની ગતિમાં વધારો થશે. વાવ થરાદ જિલ્લામાં હાલના બનાસકાંઠા જિલ્લાના છ તાલુકાઓ વાવ, થરાદ, સુઈગામ, ભાભર, દિયોદર અને લાખાણીનો સમાવેશ કરીને થરાદને જિલ્લા મુખ્ય મથક સાથે વાવ થરાદ જિલ્લાની રચનાને કેબિનેટ દ્વારા મંજૂરી આપવામાં આવી છે. પ્રવક્તા મંત્રીએ કહ્યું કે આ નિર્ણય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિકસિત ભારત બે હજાર સુડતાલીસના દ્રષ્ટિકોણને અનુરૂપ છે અને ટૂંક સમયમાં તેની જાહેરાત વિધિવત જાહેરનામાથી કરવામાં આવશે. સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડિયું અંતર્ગત વિશેષ આરોગ્ય અને રસીકરણ સેવાઓનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત કચ્છમાં શહેર તથા ગામોમાં યોજાયેલા મેડિકલ કેમ્પનો મહિલા તરુણીઓએ લાભ લીધો હતો. ભચાઉ, દયાપર, આમરડી તથા વીરા સહિતના ગામના આયુષ્યમાન આરોગ્ય મંદિરો, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો તથા સામૂહિક આરોગ્ય કેન્દ્રો ખાતે આરોગ્ય શિબિરો યોજાઈ હતી. ભચાઉમાં ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આરોગ્ય શિબિરોમાં કિશોરીઓની, મહિલાઓની આરોગ્ય ચકાસણી ઉપરાંત પોષણ, પીએમજેએવાય કાર્ડ માટે નોંધણી, આભા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ બનાવવાની કામગીરી કરવામાં આવી હતી. સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના ભાગરૂપે ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશનની બે ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ પખવાડિયાની ઉજવણી કરાશે. ત્યારે આ ઉજવણીના ભાગરૂપે કચ્છભરમાં ઠેર ઠેર સ્વચ્છતા કાર્યક્રમો તથા જનજાગૃતિની પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. આ અભિયાન હેઠળ વિવિધ શહેરોમાં સરકારી વિભાગો, વાણિજ્ય વિસ્તાર, રહેણાંક વિસ્તારો અને સ્લમ વિસ્તારોમાં સફાઈ કામગીરી કરાઈ હતી. ગ્રામ્ય સ્તરે પણ લોકો સક્રિય ભાગીદારી સાથે જોડાઈને સ્વચ્છોત્સવની ઉજવણી કરી હતી. કાંડાગરા, કોટડા, આડેસર, સુગારિયા, માનકુવા, ધાણેટી, ધમડકા, બુઢારમોરા, રતનાલ, પદ્ધર સહિતના ગામડાઓમાં રોડ રસ્તા, ધાર્મિક અને પ્રવાસન સ્થળો, નદી, તળાવો, ગામના એન્ટ્રી પોઈન્ટ ઉપરાંત માતાના મઢ પદયાત્રાના કેમ્પના રસ્તાઓમાં સફાઈ ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું હતું.
દેશદેવીમાં આશાપુરાના સ્થાનક માતાના મઢે શ્રાદ્ધ પક્ષથી બીજા નોરતા સુધી ત્રણ લાખથી વધુ પદયાત્રિકોએ માતાજીના આશીર્વાદ લીધા હતા. પદયાત્રીની સંખ્યા ઓછી થતા આજે ત્રીજા નોરતે ભાવિકોએ આરામથી મંદિરમાં દર્શન કર્યા હતા. મઢની પરંપરા મુજબ દર માસની સુદ બીજના દિવસે સવારે મંદિરમાં ધજા ચઢાવવામાં આવે છે. રાજાબાવા યોગેન્દ્રસિંહ દ્વારા ધજા પૂજા વિધિનો લાભ વિવિધ ભક્ત પરિવારને અપાય છે. આસો નવરાત્રીના બીજા નોરતે મંદિર પર ધજા ચઢાવવાનો લાભ પશ્ચિમ કચ્છ પોલીસ પરિવારે લીધો હતો. નવરાત્રી દરમિયાન મહિલા સુરક્ષા અને કાયદો વ્યવસ્થા જાળવવા પશ્ચિમ કચ્છ પોલીસ વિશેષ વ્યવસ્થા ગોઠવી છે. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા અને પોલીસ અધિક્ષક વિકાસ સુંડાના માર્ગદર્શન હેઠળ સુરક્ષા વ્યવસ્થા કડક બનાવવામાં આવી છે. L C B in charge P I H R Jethi અને પીએસઆઈ જેબી યાદવના નેતૃત્વમાં નવ મોબાઈલ વાહનોની ટીમો તૈનાત કરવામાં આવી છે. આ ટીમો દરરોજ રાત્રે અગિયારથી સવારે પાંચ વાગ્યા સુધી ભુજ શહેર અને આસપાસના વિસ્તારોમાં સતત પેટ્રોલિંગ કરશે. ચોમાસાની વિદાય બાદ આજે મુન્દ્રા પંથકમાં છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી ઝાપટા વરસ્યાના અહેવાલ મળ્યા છે. કચ્છના છૂટાછવાયા વિસ્તારોમાં છેલ્લા થોડા દિવસોથી ધાબડીયો માહોલ જોવા મળી રહ્યો છે. આજે સવારે મુન્દ્રા શહેર અને તાલુકાના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી ઝાપટા વરસ્યા હતા. મુન્દ્રા શહેર, પોર્ટ વિસ્તાર, ગુંદાલા, સમાઘોઘા, ઝરપરા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ઝાપટા વરસતા પાણી વહી નીકળ્યા હતા. ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત નવા લાભાર્થીઓની નોંધણી માટે કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. યોજનામાં પોતાની માલિકીનું જર્જરિત મકાન કે ખુલ્લો પ્લોટ ધરાવતા લાભાર્થીઓને સરકાર તરફથી કુલ ચાર લાખની સહાય આપવામાં આવશે. લાભ લેવા માટે અરજીકર્તાએ આવકનો દાખલો, જમીન માલિકી પુરાવો, ration card, Aadhaar card, PAN card તથા બેંક પાસબુકની નકલ સાથે હાજર થવું પડશે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.